છ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હતા રોંધ ગામના પાટિયા પાસે એક ઇકો ગાડી અને ટ્રક વચ્ચે જોરદાર ટક્કર થતા આ દુર્ઘટના સર્જાઈ હતી જેના કારણે થોડા સમય માટે ટ્રાફિક પણ ખોરવાઈ ગયો હતો સાંજના સમયે બનેલી આ ઘટનામાં જંબુસર તાલુકાના ઉચ્છદ ગામના રહેવાસીઓ ઈકો ગાડીમાં સવાર હતા તેઓ દેથણ ગામેથી પરત ફરી રહ્યા હતા ત્યારે રોંધ ગામના પાટિયા પાસે તેમની ગાડી ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ હતી આ અકસ્માતમાં ઈકો ગાડીને ભારે નુકસાન થયું હતું અને તેમાં સવાર તમામ છ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી અકસ્માત થતાં જ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મદદ માટે એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી એકસો આઠની ટીમ તાત્કાલિક પહોંચી ઈજાગ્રસ્તોને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા જો કે ઈજાઓની ગંભીરતા જોતાં વધુ સારવાર અર્થે તેમને જંબુસરની હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા ઘટનાને પગલે રોડ પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી અને ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી આમોદ પોલીસને જાણ થતાં પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક વ્યવસ્થા પૂર્વવત કરવાના પ્રયાસો હાથ ધરાયા હતા પોલીસે અકસ્માત કઈ રીતે થયો તે અંગે વધુ તપાસ શરૂ કરી છે